જય સ્વામિનારાયણ. તારીખ 5/4/2024, ફાગણવદી એકાદશી, શુક્રવાર. ભાલમાં ખડપીપળી ગામમાં એક બાવો રહેતો હતો. તેણે એ વિસ્તારમાં કેટલાકને શિષ્યો કરેલા. બાવોજી અને ચેલાઓ સૌ મળી સવાર સાંજ ગાંજા, ચલમ અને હોકાના ડાયરા કરે તથા કાવા કહુંબાનો જલસો ઉડાવી અલક મલકના તડાકા મારે અને હાંસી મશ્કરીમાં બીભત્સ શબ્દ બોલે. આ બધામાં એ બાવાજીનો તો પ્રથમ ક્રમાંક હતો. એના ચેલાઓ ગુરુના મહિમાના ઓથે ફેલફતુરમાં ચકચૂર બની મનસ્વીપણે વર્તી સજ્જનતાનો ડોળ દેખાડી જેની તેની નિંદા કર્યા કરતા. આ લોકો જેઓ સત્સંગી હતા તેમની પાસે તેઓ બાવાજીનો મહિમા કહી દર્શન કરવા લઈ જતા. સત્સંગીઓ તો એ ફેલફતુરનો અખાડો જોઈને નારાજગી વ્યક્ત કરતા. વળી લોકમાં પણ સાંભળવા મળતું કે આજ કળીકાળમાં જીવનું ભલું કરે એવા સાધુ તો સ્વામિનારાયણના છે. આ રીતે પોતાના ગુરુનું હીણું દેખાવા લાગ્યું. તેથી રોષે ભરાયેલા બાવાજી અને તેના શિષ્યોએ સત્સંગીઓ સાથે ખોટી રીતે ઝઘડા કરવા લાગ્યા. એક વખત શ્રીજી મહારાજ 8-10 કાઠી દરબારો સાથે ઘોડે સવાર થઈને સારંગપુરથી ગુજરાત તરફ જતા. એ વખતે ખડપીપળી ગામમાં બપોરા કરવા રોકાયા. આ ખબર પેલા અવિદ્યાવાળા બાવાને મળ્યા, એટલે પોતાની ઈર્ષાવૃત્તિને શાંત કરવા માટે શ્રીજી મહારાજને મારવાની છુપી તૈયારી કરી લીધી. બપોરા કરી સૌ ગામને પાદર અવાડે પાણી પાવા ગયા ત્યારે શ્રીજી મહારાજે અંતર્યામીપણે એમનો ઈરાદો જાણીને બીજા સ્વારોને માર્ગે ચાલતા કરી દીધા. પોતે અને અલૈયા ખાચર એ બે પાછળ રોકાયા. ઘટઘટના જાણહાર પ્રભુ તો બધું જાણે છે, પણ આસુરી જીવો કેવા કર્મ કરે છે તે સૌને જાણ કરાવવા સારું જીવ હારે અજાણ્યા થઈને વર્તે છે. શ્રીજી મહારાજ અને અલૈયા ખાચર સૌ સાથીદારો ગયા પછી ઘોડાને પાણી પાવા માંડ્યા. ત્યાં બાવો ગામના 200 માણસો સાથે આવી શ્રીજી મહારાજને ચોતરફથી વીંટી વળ્યો. અલૈયા ખાચર સમજી ગયા કે બાવો દગામાં છે, એટલે પોતાની ઘોડીની લગામ ખેંચી, તેથી ઘોડી ઝાડ થઈ. એના ધક્કાથી બાવો માંદડામાં પડી ગયો અને એક અનાડીની ખુલ્લી તલવાર દૂર જઈ પડી ને લોકો આડાઅવળા થઈ ગયા. તેથી શ્રીહરિ માણકી ઘોડી દોડાવીને ચાલી નિસરા.
લોકોના મનમાં થયું કે આ તો આપણા ગુરુને માર્યા. પણ અલૈયા ખાચરે સમય સૂચકતા વાપરી ફરીથી ઘોડીની લગામ ખેંચી એટલે ઘોડી જાડ થઈને અલૈયા ખાચર પડી ગયા. તેથી લોકોએ જાણ્યું કે ઘોડી જ નઠારી છે, પણ કાઠીનો કાંઈ વાંક નથી, નહીતર કાઠી અસવાર ઘોડેથી કોઈ દિવસ પડે નહીં. આમ કળ કરીને અલૈયા ખાચર તત્કાળ ઘોડી દોડાવી મહારાજ ભેળા થયા. થોડી વારે SHREEJI મહારાજ અને અલૈયા ખાચર ઘોડી દોડાવી સૌ સ્વાર ભેળા થયા. ત્યારે મહારાજ બોલ્યા કે આજ તો અમને અલૈયા ખાચરે જીવતા રાખ્યા, જો એ ન હોત તો જરૂર બાવો અમને મારત. માટે અલૈયા ખાચર તમે માગો, જે માગો તે વર આપું. પછી અલૈયા ખાચરે કહ્યું કે મહારાજ, અમે તો ભણે જીવ છીએ તે ભૂલી જઈએ, પણ તમે જેવા હમણાં રાજી છો તેવા ને તેવા રાજી રહેજો, પણ અમારા અવગુણ સામું જોશોમાં, અંત વખતે આવી અક્ષરધામમાં લઈ જજો. ત્યારે શ્રી હરિ કહે કે ઠીક, જાઓ અલૈયા ખાચર, એ વર તમને આપો. આમ રાજી થઈને ખડપીપળી ગામની સીમમાં અલૈયા ખાચરને અભય વર દીધો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિના લાડીલામાંથી.